સુરતમાં હાલ ગણેશ ઉત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવનાર હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરતના યુવાને જનસેવા હેતુ નિઃશુલ્ક ગણેશજીની પ્રતિમાઓ આપવાનું આયોજન કર્યું છે. 300 જેટલી ગણપતિની પ્રતિમાઓ કતારગામ વિસ્તારના અલગ અલગ પંડાલને આપી ગણેશ પંડાલમાંથી સામાજિક સેવાનું આહવાન કર્યું હતું.
સુરતના કોઝવે રોડ પરના જમના પાર્ક સોસાયટીમાં રહેતા દિનેશ જીકાદરા નામના યુવકે નિઃશુલ્ક ગણેશની પ્રતિમાનું વિતરણ કર્યું હતું. દિનેશ જીકાદરાએ જણાવ્યું હતું કે સરકારની ગાઈડલાઇન્સ મુજબ ઠેર ઠેર ગણપતિની પ્રતિમાનું સ્થાપન થઈ રહ્યું છે, ત્યારે મેં આ વખતે ગણપતિની પ્રતિમા નિઃશુલ્ક આપવાનું આયોજન કર્યું છે. 300 ગણેશ પંડાલમાં અમારે ગણપતિની પ્રતિમાઓ લાગશે. આ પ્રતિમાઓ 2 ફૂટ ઊંચાઈ ધરાવે છે. દિનેશ જીકાદરાએ વધુમાં જણાવ્યું હતું કે અમે આ પ્રતિમાઓ નિઃશુલ્ક એટલે કે આપીએ છીએ કે કારણ કે એક તો સરકારની ગાઈડલાઈન મુજબ 2 ફૂટની પ્રતિમાનું સ્થાપન થાય અને ભક્તિભાવપૂર્વક તેનું પૂજન અર્ચન થાય તે માટે તથા પ્રતિમાઓ નિઃશુલ્ક આપ્યા બાદ ગણેશ પંડાલમાં જે બચત થાય તે બચત જરૂરિયાતમંદો પાછળ વાપરવાનું અમે આહવાન કરીએ છીએ.
જી, મારું નામ દિનેશ જીકાદરા છે. જી, આજે એક નવો કોન્સેપ્ટ આપણે લાવ્યા છીએ કે ગણપતિ સુરતની અંદર આપણે એવું થાય કે દર વખતે મોટા મોટા ગણપતિ લાવવા, વધુમાં વધુ પૈસા વાપરવા, ના તહેવાર ઉજવવો જોઈએ અને એ ઉજવવા માટે જ આ મેં આયોજન કરેલું છે કે નાના ગણપતિ લાવીએ, ઓછો ખર્ચો કરીએ અને જે પૈસા બચે એ પૈસાથી આપણા પરિવારમાં, આપણા સગા સંબંધીમાં, સોસાયટીમાં અથવા આપણી આસપાસમાં કોઈ એવા ભૂખ્યા હોય એમને ભોજન કરાવીએ અથવા કોઈ તેજસ્વી બાળક હોય ભણવામાં તો એમની ફી ભરી અને આ પર્વની ઉજવણી કરવી જોઈએ, નહીં કે મોટી મોટી મૂર્તિઓથી. હા, 100 જેવા મંડપની અંદર મૂર્તિ મૂકેલી છે અને 150 જેવા ઘરની અંદર પણ આ મૂર્તિઓ મૂકેલી છે. સુરતની જનતાને એટલો જ સંદેશો આપવો છે કે સુરત હંમેશા આપણું આગળ રહ્યું છે. સુરત ગમે એવી મહામારી આવે તો પણ જલ્દીથી ઊભું થઈ જાય છે, પણ આ ગણેશજીનો તહેવાર છે એની અંદર આપણે મોટી મોટી પ્રતિમા લાવવામાં ઘણો બધો ખર્ચો કરીએ છીએ અને પછી વિસર્જન બાદ જે કૃત્રિમ તળાવની અંદર અને એ મૂર્તિની અંદર જે થાય છે એ બહુ દુઃખદ ઘટનાઓ થાય છે ફોટો વિડીયો જોવાથી. એટલે વધુમાં વધુ નાની મૂર્તિઓ લાવીએ, પૈસા બચાવી અને એ પૈસાનો સેવાકીય પ્રવૃત્તિમાં ઉપયોગ કરીએ એવો મારો સંદેશો છે.
વધુમાં આ જરૂરિયાત માટે વિધવા હોય કે પછી ગરીબો હોય, અનાથ હોય અથવા તો કોઈ તેજસ્વી યુવક ભણવા માટે આગળ વધતા માંગતો હોય તો તેના પાછળ પણ લોકો આ બચતનો ખર્ચ કરી શકે છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.